તમારું બાળક જો સતત જ મોબાઈલ જુએ છે તો આ સમાચાર તમારા માટે. ને એમાં પણ જો જમતી વખતે મોબાઈલ જોઈ રહ્યું છે તો તે તમારા બાળક માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. બાળકની જો મોબાઈલ ફોનમાં કાર્ટૂન જોવાની આદત હોય તો વધુને વધુ તે ખતરનાક બની શકે છે. મનોવિજ્ઞાનના અધ્યક્ષ પ્રોફેસર યોગેશ જોગસણે 940 બાળકો પર અભ્યાસ કરી સર્વેક્ષણ કર્યું. સર્વેક્ષણ પ્રમાણે 81% બાળકોને જમતી વખતે મોબાઈલમાં કાર્ટૂન કે ગેમ રમવાની આદત હોય છે. ઘણા બધા માતા પિતા એવા હોય છે કે બાળકને જમતી વખતે મોબાઈલ આપી દેતા હોય છે કાર્ટૂન જોવા માટે, પરંતુ આ આદતને તાત્કાલિક જ બંધ કરવી જોઈએ, જ્યારે બાળક પણ મોબાઈલ વગર કંઈ ખાતું કે પીતું પણ નથી. જમતી વખતે મોબાઈલ જોવાથી તમારા બાળકને ઘણા બધા નુકસાન થઈ શકે છે. આ નુકસાન તમારા બાળકના શારીરિક અને માનસિક વિકાસ પર નકારાત્મકતાની અસર પહોંચાડી શકે. જમતી વખતે જો તમારું બાળક મોબાઈલ જોઈ રહ્યું છે તો તમારા બાળકને જમવાનો સ્વાદ, સુગંધ પણ અનુભવાતી નથી. જમતી વખતે જો બાળક મોબાઈલ જોઈ રહ્યું છે તો તમારા બાળકને મેદસ્વી કે કુપોષિત બનાવી શકે છે મોબાઈલ. મોબાઈલ એ તમારા બાળકની એકાગ્રતા શક્તિને ઘટાડી શકે છે. મોબાઈલ એ તમારા બાળકને ચીડચીડાપણું કે ચિંતા કરવા મજબૂર કરી શકે છે.